હવે સમાચારમાં આગળ વાત કરીએ ઓપરેશન ક્લીન સિટી વિશે. ahmedabad શહેરના ચંડોળા વિસ્તારમાંથી ડિટેન કરાયેલા શંકાસ્પદ ઘૂસણખોરોનો મામલો સામે આવ્યો છે. પોલીસ તપાસ દરમિયાન સો થી વધારે લોકો ગેરકાયદેસર રહી રહ્યા હોવાનું સામે આવ્યું. આ તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. પાંચસો પચાસથી વધારે લોકોના પાસપોર્ટને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ વેરિફિકેશન અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. તો એકસો પચાસથી વધારે લોકો પાસે બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડ હોવાની આશંકા, જે અંગે crime બ્રાન્ચે શરૂ કરી છે તપાસ. આગામી સમયમાં બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડને લઈ નોંધાઈ શકે છે ફરિયાદ. તો કેટલાક લોકો બે થી ત્રણ જગ્યાએથી ડિપોર્ટ થયા બાદ અહીં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તો ગેરકાયદેસર રહેતા લોકો કેટલા સમયથી ક્યાં રહે છે, કેટલા સમય પહેલા આવ્યા તે તમામ બાબતોની તપાસ હાથ ધરવામાં આવી છે. રાજ્યના મહાનગરોમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે એક્શન બાદ નવસારીમાં પણ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. નવસારીમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે તવાઈ બોલાવવામાં આવી. શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસે સર્ચ ઓપરેશન કર્યું. એલસીબી, એસઓજી, શહેર પોલીસની ટીમે સઘન ચેકિંગ કર્યું. શંકાસ્પદોના ડોક્યુમેન્ટ્સની તપાસ કરી પૂછપરછ કરવામાં આવી. ટાટા સ્કૂલથી ઝવેરી સડક સુધીના વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરાયું. તો બિલીમોરા, ચીખલી અને આલીપોર ગામમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો રહેતા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
એ કોમ્બિંગ દરમિયાન તેમના જે શંકાસ્પદ જણાય આવે, બાંગ્લાદેશી બાજુના હોય લોકો રહેતા હોય, તેમના આધાર કાર્ડ, એમના ચૂંટણી કાર્ડ, પછી એમના જે બી આઈડેન્ટિટી પ્રૂફ છે એ ચેક કરીને જો ઇલીગલ જણાય આવશે તો એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પૂર્વ કચ્છમાં છ બાંગ્લાદેશી મહિલા પકડાઈ છે. તો મેઘપર બોરીચીમાં આવેલ બે સ્પામાં કામ કરતી હતી આ મહિલાઓ. તો ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરી આધાર કાર્ડ બનાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. મહિલાઓને પરત બાંગ્લાદેશ મોકલવાની તજવીજ હાથ ધરાઈ. જિલ્લામાં ક્યાંય પણ બાંગ્લાદેશી કે પાકિસ્તાની નાગરિક દેખાય તો પોલીસને જાણ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. પહેલગામ હુમલાને લઈને દેશભરમાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ahmedabadમાં રસ્તા પર પાકિસ્તાનના ઝંડાનું પેઇન્ટિંગ કરી પાકિસ્તાન મુર્દાબાદ લખવામાં આવ્યું છે. અંજલી ચાર રસ્તા પાસે પાકિસ્તાન મુર્દાબાદ લખી લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે.
પહેલગામમાં બનેલી આતંકવાદી હુમલાની ઘટનાને બાદ સમગ્ર ભારતમાં જે છે તે રોષનો માહોલ છે અને દેશવાસીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ahmedabadમાં પણ જે છે તે પાકિસ્તાનનો વિરોધ થઈ રહ્યો છે. પાકિસ્તાન કે જે વર્ષોથી આતંકવાદને પોષતું આવ્યું છે, ત્યારે દેશવાસીઓ જે છે કે તે પાકિસ્તાનનો વિરોધ કરી રહ્યા છે. અને હાલ આપ જે જોઈ શકો છો કે ahmedabadના અંજલી ચાર રસ્તા પર પાકિસ્તાનનો ઝંડો પેઇન્ટ કરવામાં આવ્યો છે અને પાકિસ્તાન મુર્દાબાદ જે છે તેના નારા લગાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે પાકિસ્તાનના ઝંડાને જે છે તે બૂટ મારી અને પાકિસ્તાન જે છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે વિરોધ જે છે કરવામાં આવી રહ્યો છે.
પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદ થયો, હિન્દુઓ ઉપર અત્યાચાર થયો, તેના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અમને મોદી સાહેબ પર પૂર્ણ વિશ્વાસ છે કે જે પહેલાં એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરી ચૂક્યા છે, તો આ વખતે એનાથી મોટું પગલું ભરી પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી દેશે.
આપણે જે આ વિરોધ કર્યો પેઇન્ટ કરી અને પાકિસ્તાન મુર્દાબાદ જે છે એ શું એસ્ટાબ્લિશ આપણે કરાય,
એનાથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. અમે સરહદ પર તો જઈ શકીએ એવા પોઝિશનમાં નથી, અમે આ કરી શકીએ એવા છે, એટલે અમે આ કર્યું છે. આવી ગઈ ગત રાત્રિએ બે જગ્યાએ કર્યું છે. આ આંજલી ચાર રસ્તા છે અને આગળ મહાલક્ષ્મી ચાર રસ્તા બી કરેલું છે. આજે બી બે જગ્યાએ કરવામાં આવશે, ચંદ્રનગર ચાર રસ્તા અને એનઆઈડી ચાર રસ્તા. આ જ પ્રોગ્રામને ફરી રિપીટ કરવામાં આવશે. પછી પછીના દિવસે લો ગાર્ડન અને મ્યુનિસિપલ માર્કેટ.
જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કે
આ વિરોધ ખાલી યુવા વર્ગનો નથી, ભારતની જનતાનો આ વિરોધ છે અને આ આક્રોશ અમે વ્યક્ત કરીએ છીએ અમારી રીતે. આ રીતના રોડ ઉપર ફ્લેગ એમનો દોરી અને પાકિસ્તાન મુર્દાબાદ લખીને.
હમ પાકિસ્તાનને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે.
પાકિસ્તાનને પાઠ ભણાવવાનો સમય આવી જ ગયેલો છે. એ ક્યારનો આવી ગયેલો હતો, પણ આપણને એમ હતું કે ભાઈ આજે સુધરશે, કાલે સુધરશે, પણ એમના કોઈ ચેન્જીસ આવતું નથી. હવે આપણે આર કે પારની રીતે આપણે એ લોકો પર યુદ્ધ જ લેવું કરવું પડશે. એ લોકોને સીધા આ રીતના જ થશે અને પાકિસ્તાન તોડી જ નાખવું પડશે અને પીઓકે લઈ લેવાનું છે પાછું. બસ, બીજી કોઈ અત્યારે ધારણા છે નહીં.
આર પારની લડાઈ જે છે પાકિસ્તાન સાથે કરવાનો સમય.
આ સમય આવી ગયો છે. અમે મોદી સાહેબને એક મેસેજ આપીએ આપના માધ્યમ દ્વારા, હવે યુદ્ધ એ જ કલ્યાણ છે. આખું હિન્દુસ્તાન તમારી પડખે ઊભું છે અને ગુજરાત તો ના ખૂણે ખૂણે બધા રહીશો તમને યાદ કરે છે, રોજ પ્રાર્થના કરે કે ભગવાન તમને શક્તિ આપે, પાકિસ્તાનને કુચડી નાખો. અભી હવે ટાઈમ આવી ગયો છે, પાકિસ્તાને એક બી જીવતદાન અપાય એવું નથી. આક્રોશ આખા હિન્દુસ્તાનનો છે, આજુબાજુના દેશો બી જે નરસંહાર કર્યો છે એનાથી આજુબાજુના વિદેશના દેશો બી આપણી જોડે જ છે. હવે એક સમયને એક મિનિટનો રાહ જોવો છે, અમારી રાહ જો આપના માધ્યમ અમે પહોંચાડીએ છીએ મોદી સાહેબને.
બિલકુલ, તો હવે સમય જે છે તેની રાહ જોવા જેવી નથી અને પાકિસ્તાનને જે છે તેને નેસ્ત નાબૂદ કરવાનો સમય પાકી ગયો છે અને તે નો આક્રોશ જે છે તે અમદાવાદની જનતામાં પણ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર જે છે તે પાકિસ્તાનનો વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
પહલગામમાં થયેલા પર્યટકો પર હુમલાનો સમગ્ર વિશ્વમાં નિંદા થઈ રહી છે, જે આતંકી કૃત્યનો ભારતવાસીઓ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના નરોડાના વેપારીઓએ દુકાનોને એક દિવસ માટે સ્વયંભૂ બંધ પાડી કેન્ડલ માર્ચ યોજી હતી. નરોડા મુક્તિધામથી યોજાયેલી આ કેન્ડલ માર્ચમાં અનેક વેપારી અને તુલસી ક્યારો સમૂહ લગ્ન સમિતિના આગેવાનો સહિત સ્થાનિકોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. બીજી તરફ નિકોલના સ્થાનિક લોકોએ કેન્ડલ માર્ચમાં લોકો જોડાઈ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે જ સરકાર સમક્ષ માંગ કરી કે આતંકવાદીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં વળતો જવાબ આપવો જોઈએ.
આપણે પહેલગામમાં હમણાં આતંકવાદીઓ દ્વારા જે કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો છે.